મીરાબાઈનો જન્મ તો પંદરસો ચોપનમાં મેડતા પાસે આવેલું કુડકી ગામ રાજસ્થાનમાં આવેલું છે અને રતનસિંહ રાઠોડ રજપૂત હતા અને એમની આ પુત્રી હતી. એટલે કહેવાય છે ને રાઠોડને પુત્રી. હવે બે વર્ષની ઉંમર થતાં મીરાબાઈને માતું ઓફ થઈ જાય, એટલે એમને મા ઓફ થઈ જાય છે અને મીરાબાઈનું પાલન પોષણ એના પિતા કરે છે અને દિવસો વિતાવે છે. પણ મીરાબાઈના પિતાને એક એવું જીવન હતું ભક્તિભાવવાળું, તે સાધુ સંતોને એને ઘેરે આવતા અને વાતોનો લાવો લેતા. એટલે મીરા તો નાનેથી જ આ વાતના રસ દાખવતી હતી અને એના આનંદ આવતો હતો. પછી જેમ જેમ ઉંમર વધતી ગઈ એમ મીરાબાઈને સંગીત શાસ્ત્રમાં મૂકવા જાય છે, એટલે કે શાળામાં. એટલે ત્યાં ઋષિમુનિઓ એમને ટ્રેનિંગ આપતા, ભજન ગાવાના, નાચવા ગાનાનું, ઝાંઝ વગાડવાના, ઢોલકા વગાડવાના, પછી જે ઓલો કહેવાય છે ને કે રામસાગર, એ રામસાગર એ વગાડવા દેતા અને ટ્રેનિંગ દેતા. પછી મીરાબાઈને તો બધું આ ટ્રેનિંગ થતા અને રાગાય બહુ સારું હતું, કંઠ બહુ સારું હતું મીરાબાઈનું, અને લોકોને પણ ગાય એટલે આનંદ આવતો. આવી રીતે દિવસો વિતાવતા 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 ઉંમર વધી જાય છે, મોટી થાય છે, યુવાન થઈ જાય છે. એમાં કહેવાય છે કે મેવાડના રાણા સંઘ એના પુત્ર ભોજ રાજા, એમની સાથે લગ્ન થાય છે. એટલે બે પતિ પત્નીના જીવન તો સારા જાય છે, દિવસો સારા વીતે છે, પણ એની સામે જે મોગલ હતા બાદશાહ એ સડાઈ કરે છે અને ભોજ રાજાનું શહીદ થાય છે યુદ્ધમાં. એટલે આ વિધવા બની જાય છે અને પોતે ભક્તિમાં લાગી જાય છે. નાની ઉંમરમાં વિધવા બની જાય એટલે બાપા એ દુઃખ કહેવાય છે. પણ મીરાના સંગ એવા હતા સાધુના કે એને જરા પણ દુઃખ ન લાગે અને આનંદનો ઉત્સવ એ જ એનું જીવનનું લક્ષણ થઈ ગયું હતું. એ ધીરે ધીરે સમય જતા કાશી નગરીની અંદર યાત્રા એ કે આવે છે.
ત્યાં પોતે કાશીનગરીની અંદર યાત્રામાં આવે છે અને લોકો પાસેથી વાતો સાંભળે છે. ત્યાં સંતો એને ભેગા થાય છે, સાધુ ભેગા થાય છે અને વાતોની હારે વાતો નીકળે છે. ત્યારે બધાય કહે છે કે ભાઈ અહીંયા રામાનંદ સ્વામી મહાન છે, પણ એના બે શિષ્ય છે ને એ એનાથી સળિયાતા છે. તો બે શિષ્ય કોણ? તો કે કબીર સાહેબ અને એક રોહિદાસ. આ બે શિષ્ય છે. આ રોહિદાસ છે એ જાતે સમાર છે અને કબીર છે એ સાંઈ સમાજમાં આવે છે. એટલે મીરાબાઈ તો રાજાની કુંવરી હતી, રાજાની રાણી હતી. એટલે લોકો વાત કરવામાં વાત કરે કે જ્ઞાન તો બહુ સારો છે પણ નિશી જાતિ છે બેયની. એટલે જેને આત્માનું જ્ઞાન થઈ જાય છે ને થોડા ઘણું, ત્યાં જાતિપણા મટી જાય છે. ત્યાં જાતિ કોઈ હોતી નથી, આત્માની એક જ જાતિ હોય છે. કારણ કે આત્મા બ્રહ્મચારી છે. એ ખા ગમે એટલું ખાય છતાં એ એ પોતે અપવાસી કહેવાય છે. ખાતા હોવા છતાંય અપવાસી છે. આ જાણવું સંતોની પાસે બહુ જરૂરી છે. અને શરીરને પ્રેસ કરતા બ્રહ્મચારી છે. શરીરને પ્રેસ કરતા બ્રહ્મચારી છે અને ખાતો હોય તોય અપવાસી છે. એ સદા અપવાસી કહેવાય છે. એને ખાણું પણ અડી શકતું નથી અને કોઈને અડી જાય કે પ્રેસ કરી જાય શરીર તો એને એનાથી અળગો રહે છે, કારણ કે એને જરાય પણ પ્રેસ કરી શકતો નથી. એટલે આત્મા જ્ઞાનની વાત છે. કોઈ સંતો માલમી હોય ને એવા, એની પાસે જાવ તો તમને આ ઉપદેશ આપે. આવો મનમાં વિચાર કરી અને કબીર સાહેબની પાસે જાય છે મીરાબાઈ અને કબીરને કહે છે કે હે હે સાંઈ, હું તમારી પાસે આવી છું અને બે હાથ જોડું છું, મને દીક્ષા આપો, હું તમારી ચેલી બનવા માંગુ છું. ત્યારે કબીર સાહેબ કહે છે કે એ અધિકાર તો હજી મારી પાસે નથી આવ્યો. અહીંયા કાશીનગરીની અંદર એક રામાનંદ સ્વામી મારા ગુરુ છે અને બીજો મારો ભાઈ ગુરુભાઈ કહેવાય રોહિદાસ છે.
જો તમારી ઈચ્છા હોય અને કાંઈ નડતરરૂપ ન થાય એમ હોય તો તમે એની પાસે જઈ શકો છો. અને જે રોહિદાસ છે એ બહુ દયાળુ છે, એટલે તમને જરૂર દીક્ષા આપશે, પણ તમે જરાય મન મોડું કરતા નહીં, જાઓ. એટલે રોહિદાસ પાસે જાય છે અને રોહિદાસ શોકમાં ભેળા થાય છે અને વાત કરે છે. મીરાબાઈ હાથ જોડીને પગે લાગે છે, હે મહાત્મા, આપ તો સતલોકવાસી છો અને હું આપની પાસે બે હાથ જોડી નમન કરું છું, મને ઉપદેશ આપો અને દીક્ષા આપો. એટલે કે દીક્ષા અને ઉપદેશ બે એક જ છે. એટલે આવું મીરાબાઈ કહેવાથી રોહિદાસને થોડાક દૂર હટી જાય છે, સંકોચાય છે મન કે હો તમે તો રાજાની કુંવરી છો અને રાજાની રાણી છો, હું તો જાતે સમાર છું, હું તમને ઉપદેશ ન આપી શકું, આ લોકો તમને જીવવા નહીં દે અને મેવાડના લોકો તમને મેણા મારશે, જીવવું દોયલું ઝેર કરી દે, એટલે તમે બીજે ગમે એની પાસેથી ઉપદેશ લઈ લેજો, મારી પાસે નહીં. પણ મીરાબાઈને તો ડઠ વિશ્વાસ હતો, જેના આત્મા બળ હોય ને એને મળ્યા વગરનું રહેતું નથી. વિશ્વાસ હોવો જોઈએ આત્માને કે મને જરૂર આપશે અને મારી ઉપર દયા લાવશે. કારણ કે વિનંતી એ રીતની હોય તો, વિનંતી જ ન હોય તો તો ક્યાંય પછી વાત જ રહી. એટલે મીરાબાઈને ઉપદેશ આપે છે અને પૂર્વ તત્વથી બાવને બાવન અક્ષર પોતાને સમજાવી અને બાવનથી બારો હતો એ આત્મા તત્વની વાત કરી. અને બાવને બાવન જે તત્વ પડ્યા હતા એ દેહની અંદર ખોલીને બતાવી દીધા અને એનો ભાસ થયો મીરાબાઈને. ત્યારે એને એમ થઈ ગયો, વાહ પ્રભુ વાહ, આજથી હું ધન્ય બની ગઈ છું. પછી તો ગાંડી બાવળી બની જાય. પોતે પ્રભુ પરમાત્માને જે સાક્ષાત જે ભાસ થાય છે પછી તો એની વાત હું કરવી ભાઈ. એટલે મીરાબાઈ તો ઉપદેશ લઈ અને જે પોતાને ધાર્યું હતું એ ધ્યેય હાંસલ કરી અને મેવાડમાં જાય છે.
અને ત્યાં પણ મેવાડમાં બોલાવેલા છે ગુરુદેવને. હવે ત્યાં પોતાનો જે ઓરડો હતો, રાણી મહેલ કહેવાય, ત્યાં દીપક ભરતા, એટલે દીવો ભરતા અને સમાધિ અવસ્થામાં લાગી જતા. એમાં કહેવાય છે હાથ હાથ ચોકીઓ હતી. મેવાડના જે ઉદય નામનો રાજા હતો એ એના દેર હતા. એને દેરને ખબર પડી ગઈ કે આ કોઈક હલકા વરણના ઉપદેશ લઈને આવી છે કામણગાળાની, અને આને વળગાડ જેવું થઈ ગયું છે, એટલે કંઈક કરીશ વિદ્યા આનીમાંથી. એટલે મીરાબાઈને તો એક જ લક્ષણ હતો, રોહિદાસ રોહિદાસ રોહિદાસ, એક જ લક્ષ્ય. એમાં ઉદયસિંહ નામના રાજા હતા, એ એના દેર હતા, એટલે એને ખબર પડી કે આને તો હવે ભક્તિભાવમાં બહુ રસ લાગ્યો છે અને કોકે કામણગારી વિદ્યા કરી છે, એટલે કે હાથ હાથ ચોક્યું કરી દીધી. અને ગઢમાં જે એનો રાણી મહેલ હતો ત્યાં દીપક ભરતા, દીવો, અને સમાધિ અવસ્થામાં બે હતા ત્યાં જ્યોતિમાં દર્શન કરી દેતા. આવા ઇતિહાસો રસાણા છે અને લખાણા છે. એટલે રાઈડ પડી જતી, મારા પ્રભુ આવ્યા, મારા પરમાત્મા આવ્યા, રોહિદાસની જય હો, જય હો, ગુરુદેવની જય હો, મને દર્શન દીધા. આ વાત બારે જે શોખીઓ હતી એ સાંભળી જતા, એવો જોરથી હદ કરતા. ત્યારે પકડો પકડોનો નાદ થતા, પણ અહીંયા રોહિદાસ ક્યાં હતો? અડક પડક થઈ જતા. દિવ્ય શક્તિથી જે પ્રાપ્ત થતો હોય અને સર્જન થતું હોય બાપા, એ કોઈ નજરે ન ચડે. એ જેને લાગણી હોય એને એકને જ છે. પછી દેશ પરદેશના વેદોને બોલાવે છે કે આને તો કાંઈક ગમે એ કંઈક વળગાડ છે, નકર આવી રાડ્યું ન નાખે. જ્યાં હોય ત્યાં રોહિદાસના પાળે છે. બંધ બહુ ઓરડામાં રોહિદાસના પાળે છે. રોહિદાસ જાય ક્યાંથી, આવે કેમ કે આપણે આ શોક્યું બેહાડ્યું, ગઢની ફરતી કોર હાથ હાથ શોક્યું બેહાડ્યું થયું. છતાંય મીરાબાઈને એક જ લાગણી હતી અને કહેતા કે મારો તો રોહિદાસ બાપો હાજરા હાજુર છે અને સમરે હાજર થાય છે.
એટલે દેશ પરદેશના વેદો બોલાવે છે અને પકડી મીરાની બાઈ, વેદ શું જાણે વેદના, મીરાને લાગ્યો કલેજાની માય. આ સાખી કે બોલાણી છે અને ગાય છે. એટલે જેને કલેજામાં લાગી જાય એને તો કાળજા વીંધાઈ ગયા હોય છે, પછી બીજું કાંઈ દેખાતું નથી. ત્યાં જાતિપણું રહેતું નથી, કારણ કે આત્માની જાતિ જ એક છે. જગતમાં માનવ મહાન છે. કોઈ પણ માનવ હોય, કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ વર્ણનો હોય, કોઈ સમાજનો હોય, તો એની અંદર આત્મા જે શ્વાસાની ગતિ ચાલી રહી છે, આવન જાવન કરી રહ્યો છે, જેને ઓહમ સોહમ કહે છે, એ એક જ શ્વાસાની ગતિથી માનવને જીવારી રહ્યો છે. એટલે અહીંયા બીજો કોઈ જાતિનો નથી. એટલે આત્માની કોઈ જાતિ હોતી નથી. આત્મા એ નામ કલ્પનિક રાખેલો છે. ઓહમ સોહમ નામ એ કલ્પનિક રાખેલો છે. જે તમારી અને મારો બધાયનો આધાર છે, એ જે શ્વાસાની ગતિ ચાલી રહી છે એની જે આ વાત છે. અને એ વર્તમાનની અંદર જો જાણી લ્યો અને કોઈ એવો જ્ઞાની માણસ મળી જાય અને તમારા આત્માની ઓળખાણ કરાવી દે, એના પ્રભુ પરમાત્માને પમાઈ જાય છે. એટલું કહી હું મારી વાતને વિરામ આપું છું.